નમસ્કાર મિત્રો, આજે પ્રધાનમંત્રી આવાસ યોજનાની અંદર અમુક મિત્રોને પ્રોબ્લેમ આવી રહ્યો છે કે અમુક મિત્રોને કેવાયસી નથી થતું, તો અમુક મિત્રોને ફોટા અપલોડ કરવામાં મિસ્ટેક આવી રહી છે. તો આ શાના કારણે આવે છે એની તમામ માહિતી આપવાની છે. તો વિડીયો અંત સુધી જોજો જેથી તમને તમામ માહિતી આવે, અને વિડીયો ગમે તો વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો જેથી આવા ઓનલાઈનને લગતા વિડીયો તમારા સુધી પહોંચી શકે. તો મિત્રો, પહેલો પ્રશ્ન આપણે છે કેવાયસીનો. મિત્રો, આપણે આ રીતે ફોર્મ ભરવા માટે એપ ખોલી અને આ સેલ્ફ સર્વેમાં સિલેક્ટ કરી અને આધાર કાર્ડ નંબર એન્ટર કરીએ. તો મિત્રો, આ રીતે આધાર કાર્ડ નંબર એન્ટર કરી અને આ ઓથેન્ટિકેટ એના ઉપર ક્લિક કરવાનું. એના ઉપર ક્લિક કરશો ને જો આ ટાઈપની તમને એરર બતાવે તો આની અંદર મિત્રો એવું છે કે આપણે એક એપ્લિકેશનથી એક જ સર્વેનું ફોર્મ ભરી શકીએ છીએ. બીજું ફોર્મ ભરવું હોય આપણે તો એ બીજા મોબાઈલની અંદર એપ ડાઉનલોડ કરી અને ભરવાનું રહેશે. તો મિત્રો, એના માટેનું સોલ્યુશન આ જ છે. આની અંદર આપણે સેલ્ફ સર્વેની અંદર આપણે જાતે મોબાઈલથી એક જ ફોર્મ ભરી શકીએ છીએ. બાકી જો પંચાયતમાં વીસી અથવા તો તાલુકામાં એ ગમે તેટલા ભરી શકે છે, પણ આપણે જાતે ભરતા હોય સેલ્ફ સર્વે મિત્ર એક જ આપણે ભરી શકશું, કારણ કે એકની જ પરવાનગી આપવામાં આવી છે કે એક મોબાઈલથી એક જ એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એક જ ફોર્મ ભરી શકીએ છીએ. તો મિત્રો, ઘણાને એવું છે કે કેવાયસીમાં પ્રોબ્લેમ આવી રહ્યો છે, તો આ રીતનો પ્રોબ્લેમ હોય તો તમારે બીજા મોબાઈલની અંદર એપ્લિકેશન ડાઉનલોડ કરી અને એની અંદર તમે કેવાયસીની આ પ્રોસેસ કરશો એટલે સક્સેસ થઈ જશે. અને મિત્રો, બીજો પ્રોબ્લેમ હતો આ મકાનના ફોટા અપલોડ કરવાનો. તો અમુક મિત્રોને મકાનના ફોટા અપલોડ કરવામાં પણ પ્રોબ્લેમ આવી રહ્યો હતો. તો એ શેના કારણે આવી રહ્યો હતો? એનું કારણ હતું મિત્રો, તમે 15 મીટરથી દૂર હશો તો તમારો મકાનનો ફોટો અપલોડ નહીં થાય. તો આ જગ્યાએ તમને 15 મીટરથી ઓછું બતાવે ત્યારે તમે આ ફોટા ઉપર ક્લિક કરી અને ફોટો પાડી અને અપલોડ કરશો એટલે થઈ જશે. તો મિત્રો, આ રીતે તમે ફોટો અપલોડ કરી શકશો. તો મિત્રો, આ બે પ્રોબ્લેમનું આ સોલ્યુશન હતું અને આના સિવાય પણ તમને જો કોઈ પ્રોબ્લેમ હોય તો કોમેન્ટ કરજો, જરૂરથી તમને રિપ્લાય આપીશ.